નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાની મુખ્ય પોસ્ટ ઓફિસમાં દિવાળી અગાઉ થયેલી રૂપિયા 21 લાખની ચોરીની ઘટનાને 5-5 મહિના જેટલો સમય વીતી જવા છતાં ચોરોનો કોઈ અત્તો પત્તો પોલીસને મળતો નથી. સંભવત 5 નવેમ્બર 2023ની રાત્રે આ 21 લાખ રૂપિયાની ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવી હતી. સુમસાન અને વેરાન જગ્યામાં આવેલી રાજપીપળાની મુખ્ય પોસ્ટ ઓફિસની પાછળની ગ્રીલ કાપીને ચોરો પોસ્ટ ઓફિસમાં પ્રવેશ્યા હતા અને બાદમાં જ્યાં પૈસા મૂકવામાં આવે એ સ્ટ્રોંગ રૂમને પણ વેલ્ડિંગ કટરથી કાપી અંદર મૂકવામાં આવેલી રૂપિયા 21 લાખ કરતાં વધુની રોકડ ચોરી ગયા હતા. આ ચોરીની ઘટનામાં કેટલીક ચોંકાવનારી વિગતો પણ સામે આવી હતી. જાહેરનામું છે કે જ્યાં પૈસાનો વ્યવહાર થતો હોય, જાહેર અવરજવર હોય ત્યાં CCTV camera ફરજિયાત લગાડવા, પરંતુ પોસ્ટ ઓફિસ જેવી મહત્વપૂર્ણ જગ્યામાં કેમેરા નહોતા. જે દિવસે ચોરીની ઘટના બની એના થોડા દિવસ પહેલાં આ કચેરીના પોસ્ટ માસ્ટર રજા ઉપર ઉતરી ગયા હતા. વર્ષ 2011માં પણ આ જ રીતે બારીની ગ્રીલ કાપી ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેમ છતાં CCTV આટલા વર્ષે પણ કેમ લગાડવામાં ન આવ્યા? ઓફિસમાં CCTV કેમ નથી લાગ્યા? એ પ્રકારના પ્રશ્નો મેં જ્યારે સંબંધિત અધિકારીને પૂછ્યા ત્યારે તેમણે કહ્યું કે અમે મહિનાઓ અગાઉ ઉપલા સ્તરે લેખિતમાં જાણ કરી હોવા છતાં પણ કોઈ નિર્ણય લેવાયો નથી, પરંતુ હાલમાં CCTV camera લાગી ગયા છે એવી અમને જાણકારી મળી છે. આમ પોસ્ટ વિભાગના ઉચ્ચ અધિકારીઓની ઘોર બેદરકારીના પરિણામે પ્રજાના રૂપિયા 21 લાખ ચોરાઈ ગયા છે અને 5-5 મહિના થઈ ગયા હોવા છતાં પોલીસ હજુ અંધારા ઉલેચી રહી છે, ચોરોનો કોઈ પત્તો નથી. આ જ પ્રકારના સમાચાર જોવા જાણવા નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો.